નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્ટાફ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. માતૃશ્રી SS Govinda foundation trust સંચાલિત શ્રીરામ વિદ્યાલયમાં નીચે જણાવેલ વિભાગો માટે ચાલુ સત્રથી જોડાઈ શકે તેવા વિવિધ સ્ટાફ માટેની જરૂરિયાત છે, જેમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ 6થી 8 માટે ગુજરાતી વિષય માટે બીએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર વિષય માટે બીસીએ, પીજીડીસીએ તેમજ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ કોમર્સ માટે મિત્રો, એકાઉન્ટ માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ આંકડાશાસ્ત્ર સ્ટેટિસ્ટિક્સ માટે એમકોમ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વહીવટી વિભાગ માટે નોન ટીચિંગ સ્ટાફ માટે પણ જગ્યાઓ છે મિત્રો. ક્લાર્ક માટેની જગ્યા છે, જેમાં બીકોમ, બીસીએ, એમકોમની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ક્લાર્કની જગ્યા માટે વહીવટી વિભાગ અંતર્ગત અરજી કરી શકશે. સેવક માટે જગ્યા છે મિત્રો, ડ્રાઈવર હેવી લાયસન્સ ધરાવતા હોય એવા ઉમેદવારો તેમજ કંડક્ટર માટેની પણ અહીંયા જગ્યાઓ છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા અને ઈચ્છુક ઉમેદવારોએ અરજી પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવેલ લાયકાત અને અનુભવના પ્રમાણપત્રોની નકલ સાથે રજાના દિવસ સિવાય નીચેના સરનામે રૂબરૂ અથવા તો પોસ્ટથી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં 10/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો: માતૃશ્રી SS Govinda foundation trust, Banas dairy road, Palanpur. સંપર્ક નંબર અહીંયા આપવામાં આવેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચ પ્રાથમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ કોમર્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વિવિધ અધ્યાપકો માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો બ્રાઇટ મહિલા અધ્યાપન મંદિર અને શ્રીમતી ML Rahvar college જે સ્વનિર્ભર માટે શ્રીજી એજ્યુકેશન કોલેજ, પ્રેમનાથ મહાદેવનગર, ગરાડિયા પેટ્રોલ પંપ સામે, સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે નીચે મુજબની જગ્યાઓ માટે મિત્રો ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, વિગતવાર જોઈએ તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ, એમકોમ, એમએસસી લઘુત્તમ 55% સાથે તેમજ એમએડની લાયકાત ધરાવતા હોય લઘુત્તમ 55% સાથે શિક્ષક તેમજ કોલેજનો 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા આચાર્યની જગ્યા માટે ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. ત્યારબાદ અધ્યાપક માટેની બે જગ્યા છે મિત્રો, યથાર્થ દર્શન વિષયો માટે, જેમાં એમએ સામાજિક વિજ્ઞાન, સમાજશાસ્ત્ર, દર્શનશાસ્ત્ર, મનોવિજ્ઞાન વિષય સાથે લઘુત્તમ 55% સાથે એમએડ, લઘુત્તમ 55% સાથે માધ્યમિક શાળાના શિક્ષકનો 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ.
અધ્યાપક માટેની ત્રણ જગ્યા છે અધ્યાપન શાસ્ત્રના વિષયો માટે, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, શિક્ષણશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન, એમએ, એમએસસી લઘુત્તમ 55% સાથે તેમજ એમએડની લાયકાત ધરાવતા હોય લઘુત્તમ 55% સાથે તેવા ઉમેદવારો અહીંયા અધ્યાપક જે અધ્યાપન શાસ્ત્રના વિષયો માટે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અધ્યાપક વિશેષ અભ્યાસક્રમ માટે બે જગ્યા માટેની જાહેરાત છે, જેમાં ફાઇન આર્ટ્સ, શારીરિક શિક્ષણ, પરફોર્મિંગ આર્ટ્સમાં અનુસ્નાતક કક્ષાએ 55% મેળવેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે તેમજ ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. નોન ટીચિંગ સ્ટાફ માટે કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક માટેની પણ જગ્યા છે વહીવટી જગ્યા માટે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે લાયકાત ધરાવનાર ઉમેદવારે પોતાની અરજી, શૈક્ષણિક લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણિત નકલના બે સેટ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે ઉપરોક્ત તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે મિત્રો. ઇન્ટરવ્યૂએ નોકરી મળશે તેની ખાતરી નથી, એટલે કે ઇન્ટરવ્યૂમાં ફક્ત હાજર રહેવાનું છે તેનો મતલબ એવો નથી કે નોકરી મળશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, બ્રાઇટ મહિલા અધ્યાપન મંદિર અને શ્રીમતી એમ એલ રહેવર કોલેજ જે સ્વનિર્ભર કોલેજ છે તેમાં મહીસાગર જે શ્રીજી એજ્યુકેશન કોલેજ, પ્રેમનાથનગર, ગરાડિયા પેટ્રોલ પંપ સામે, સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે તારીખ 14/11/2024ના રોજ ગુરુવારે સવારના 11 કલાકે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. તારીખ ફરીથી નોંધી લેશો, 14 નવેમ્બર 2024ના ગુરુવારે સવારના 11 કલાકે જે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. આચાર્ય માટેની જગ્યાઓ છે, અધ્યાપક માટે યથાર્થ દર્શન વિષયો માટે તેમજ અધ્યાપક જે અધ્યાપન શાસ્ત્રના વિવિધ વિષયો માટે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, શિક્ષણશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, અધ્યાપક વિશેષ અભ્યાસક્રમ ફાઇન આર્ટ્સ, શારીરિક શિક્ષણ તેમજ નોન ટીચિંગ સ્ટાફમાં કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક માટેની વહીવટી જગ્યાઓ માટેનું અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ઇનામદાર આર આર બ્રહ્મભટ્ટ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી પુષ્પાબેન કનૈયાલાલ ઇનામદાર કોલેજ ઓફ એજ્યુકેશન જે બાકરોલ ખાતે આવેલી છે મિત્રો. સરદાર પટેલ યુનિવર્સિટી એટલે કે એસપીયુ સંલગ્ન સંસ્થા છે મિત્રો, જે તમે જોઈ શકો છો આણંદ બાકરોલ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની કુલ પાંચ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો તો તમે જોઈ શકો છો, શૈક્ષણિક સ્ટાફમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યાઓ છે, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, અર્થશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, ગણિત, એમએ, એમએસસી 55% સાથે તેમજ એમએડ 55% સાથે શિક્ષણના વિષયમાં પીએચડી, નેટ, સ્લેટ તેમજ એસસી એસટીના ઉમેદવારોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો. શૈક્ષણિક લાયકાત તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, અર્થશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, ગણિત, એમએ, એમએસસી 55% સાથે તેમજ એમએડ 55% સાથે તેમજ શિક્ષણના વિષયોમાં પીએચડી, નેટ, સ્લેટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસરની વિવિધ જગ્યાઓ માટે અહીંયા અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સરદાર પટેલ યુનિવર્સિટીની વેબસાઇટ પરથી આસિસ્ટન્ટ પ્રોફેસરના ફોર્મની પ્રિન્ટ લઈ તેમાં જરૂરી વિગતો ભરી અને હાર્ડ કોપી સાથે પોતાના બધા જ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તથા તાજેતરના બે પાસપોર્ટ સાઇઝની જે ફોટોગ્રાફ સાથેની અરજી બે નકલમાં જાહેરાતના દિવસ 10ની અંદર ઉપરોક્ત સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ચરોતર આણંદ ભાસ્કર આવૃત્તિમાં 7/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. ઉપર આપણે વાત કરી તે મુજબ ઇનામદાર આર આર બ્રહ્મભટ્ટ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી પુષ્પાબેન કનૈયાલાલ ઇનામદાર College of Education, Bakrol, CO Shrimati ચંશકા બ્રહ્મભટ્ટ મંડળ હોસ્ટેલ, પ્રથમ માળ, બાકરોલ, લાંભવેલ રોડ, મુ પોસ્ટ બાકરોલ, વીવી નગર એટલે કે વલ્લભ વિદ્યાનગર, 388315 પિનકોડ, જિલ્લો આણંદ ખાતે તમારે અરજી મોકલવાની રહેશે. મિત્રો, 7/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. 10 દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા કોમર્સ કોલેજમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી સંચાલિત શ્રી અંબાજી કોમર્સ કોલેજ, જે અંબાજી ખાતે આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ 2024-25 માટે તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત છે. જેમાં તમે જોઈ શકો છો, શ્રી અંબાજી કોમર્સ કોલેજ માટે મુલાકાતી વ્યાખ્યાતા માટેની એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો તાસ દીઠ રૂપિયા 250 અથવા તો મહત્તમ માસિક રૂપિયા 15,000 ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો યુજીસી અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ અહીંયા શૈક્ષણિક લાયકાત રહેશે. સંપૂર્ણ લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ પોતાના અસલ પ્રમાણપત્રો સહિત સ્વખર્ચે નીચે મુજબ દર્શાવેલ સ્થળ અને સમયે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો: શ્રી અંબાજી Arts and Commerce College, Danta Highway, Kumbhariya, Ambaji, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. ઇન્ટરવ્યૂ માટેનું તારીખ અને સમય નોંધી લેશો મિત્રો. તારીખ 16/11/2024 શનિવારે સવારે 11:10 કલાકે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી સંચાલિત શ્રી અંબાજી કોમર્સ કોલેજ છે મિત્રો, અંબાજી ખાતે આવેલી, જેમાં મુલાકાતી વ્યાખ્યાતા માટેની અહીંયા એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.